આ વિડીયોની અંદર આપણે દ્વિતીય પરિક્ષા 2024-25 ધોરણ 11ના વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના વિભાગ એ અને બી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. બીજું, વિભાગ એ અને બીના જવાબો હું તમને સોલ્વ કરી દઉં, પછી તમારા કેટલા જવાબો સાચા છે એ તમે મને કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો, જેથી મને ખ્યાલ આવે કે તમારા માર્ક્સ છે એ કેટલા હજી કપાય છે એની અંદર. વિભાગ એ, જેની અંદર કુલ 10 વિકલ્પો આવે છે મિત્રો, અને દસે દસ ફરજિયાત લખવાના છે. દરેક વિકલ્પનો છે એક માર્ક છે. પહેલો વિકલ્પ છે, ધંધો એ નીચેની પ્રવૃત્તિનો ભાગ છે. જવાબ આવશે આર્થિક. બીજું, એનઈએફટી સભ્યપદ ધરાવતી તમામ બેંક શાખાની ઓળખ કયા કોડથી થાય છે? જવાબ આવશે આઈએફએસસી. ત્રીજું, ભારતીય ભાગીદારી કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? જવાબ આવશે 1932. ચોથું, સહકારી મંડળીને શાની તાલીમ શાળા કહેવામાં આવે છે? જવાબ આવશે લોકશાહીની. પાંચમું, કંપનીનો પાયાનો દસ્તાવેજ અને કંપનીનું બંધારણ એટલે? જવાબ શું આવશે મિત્રો? આવેદનપત્ર. છઠ્ઠું, આર્થિક વિકાસના એન્જિન તરીકે કોને ગણાવી શકાય? જવાબ આવશે કંપની. સાતમું, નીચેનામાંથી કયા સ્વરૂપના કર્મચારીઓને સરકારી કર્મચારીના નિયમો લાગુ પડે છે? જવાબ આવશે ખાતાકીય સંચાલન. આઠમું, ધંધાકીય એકમો પોતાના અરસપરસના હિતના રક્ષણ માટે જોડાય તેને શું કહે છે? જવાબ આવશે સંયુક્ત સાહસ. નવમું, ડિબેન્ચર હોલ્ડરોએ કંપની માટે શું કહેવાય? જવાબ આવશે લેણદારો. દસમું, નીચેનામાંથી કોણ બોનસ શેરના હકદાર બનતા હોય છે? તો જવાબ આવશે મિત્રો, ઇક્વિટી શેર હોલ્ડર. ઓકે, આ આપણે ચર્ચા કરી વિભાગ એ ઉપર. હવે આપણે ચર્ચા કરશું વિભાગ બીના જવાબો ઉપર. એ પહેલાં ફરી પાછું તમને યાદ દેવડાવી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વિડીયો જોઈ શકો. વિભાગ બી, વિભાગ બીમાં મિત્રો કુલ 5 પ્રશ્નો છે એ પૂછાય છે 11થી 15 ક્રમની અંદર, અને દરેક પ્રશ્નના છે એ 1 ગુણ છે. 11મો પ્રશ્ન તો સહકારી મંડળી કયા સૂત્રને અમલમાં મૂકે છે? તો જવાબ આવશે મિત્રો, વિના સહકાર નહીં ઉદ્ધાર. આ સૂત્રને અમલમાં સહકારી મંડળી મૂકે છે. બીજું, સેબીનું પૂર્ણ નામ Securities Exchange Board of India. ત્રીજું, ધંધાકીય એકમનું સૌથી જૂનું સ્વરૂપ કયું છે? જવાબ આવશે ખાનગી ક્ષેત્ર. ચોથું, મિશ્ર અર્થતંત્રને કારણે આપણા અર્થતંત્રમાં શું જોવા મળે છે? તો જવાબ આવશે જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્રોનો સમન્વય જોવા મળે છે. 15મો, કયા શેર બહાર પાડવા કંપની માટે ફરજિયાત છે? તો સામાન્ય રીતે જોવા જઈએ મિત્રો, તો ઇક્વિટી શેર છે એ બહાર પાડવા કંપની માટે કેવા હોય? ફરજિયાત હોય છે. ઓકે મિત્રો, તો આ ચર્ચા કરી આજે લેવાયેલા ધોરણ 11ના વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના પ્રશ્નના વિભાગ એ અને બીની. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.